રોજિંદા ખોરાકના પોષક તત્વોની ગણતરી પરના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે જાણીશું કે પોષક તત્વોનું મહત્વ અને અમુક રોજિંદા ખોરાકના પોષક તત્વોની ગણતરી. સારા સ્વાસ્થ્ય માટે પોષણ મહત્વપૂર્ણ છે. વિકાસ અને વૃદ્ધિ માટે બાળપણથી જ આવશ્યક પોષણની જરૂર છે. તે કુપોષણને અટકાવવામાં પણ મદદ કરે છે. અયોગ્ય પોષણથી માનસિક અને શારીરિક વિકાસમાં નુકસાન થાય છે. તેનાથી રોગપ્રતિકારક શક્તિ પણ ઘટી શકે છે. રોગપ્રતિકારક શક્તિ ઘટવાથી સામાન્ય અને લાંબા ગાળાના રોગો થવાનું જોખમ વધે છે. બાળકને સ્તનપાન કરાવવાથી પોષણ સંબંધિત સમસ્યાઓ ટાળી શકાય છે. યાદ રાખો કે બાળકના જન્મના 1 કલાકની અંદર જ સ્તનપાન કરાવવું જોઈએ. 6 મહિના સુધી યોગ્ય પદ્ધતિ સાથે વિશિષ્ટ સ્તનપાન કરાવવું મહત્વપૂર્ણ છે. 6 મહિના પછી સ્તનપાન સાથે ઘટ્ટ પૌષ્ટિક ખોરાક આપવો જોઈએ. આ ઘટ્ટ પૌષ્ટિક ખોરાકને પૂરક ખોરાક કહેવાય છે. પૂરક ખોરાક દરેક પોષક તત્વોથી ભરપૂર હોવો જોઈએ. પ્રોટીન મહત્વના પોષક તત્વોમાંનું એક છે. તે વિકાસ અને વૃદ્ધિમાં મદદ કરે છે. તેથી રોજિંદા ખોરાકમાં પ્રોટીનથી ભરપૂર ખોરાકનો સમાવેશ કરવાની સલાહ આપવામાં આવે છે. દૂધ અને દૂધના ઉત્પાદકો, કઠોળ, દાણા અને બીજ પ્રોટીનથી ભરપૂર હોય છે. ઈંડા, મચ્છી, ચિકન અને માંસ પણ પ્રોટીનના શ્રેષ્ઠ સ્ત્રોતો છે. પ્રોટીનનું શોષણ શાકાહારી કરતાં માંસાહારી ખોરાકમાં વધુ થાય છે, કારણ કે માંસાહારી ખોરાકમાં સંપૂર્ણ પ્રોટીન હોય છે. સંપૂર્ણ પ્રોટીન દરેક આવશ્યક અમાઇનો એસિડ ધરાવે છે. પ્રોટીનના મહત્વ વિશે વધુ સમજણ બીજા ટ્યુટોરીયલમાં આપેલ છે. આ ટ્યુટોરીયલ માટે અમારી વેબસાઇટની મુલાકાત લો. ચાલો આપણે ખોરાકના અમુક સ્ત્રોતોની પ્રોટીનની માત્રા વિશે જાણીએ. 100 ગ્રામ મચ્છી લગભગ 21 ગ્રામ પ્રોટીન ધરાવે છે. 250 મિલીલીટર ગાયનું દૂધ આશરે 8 ગ્રામ પ્રોટીન ધરાવે છે. એક આખું ઈંડું 7 ગ્રામ પ્રોટીન ધરાવે છે. 30 ગ્રામ સોયાબીન 11 ગ્રામ પ્રોટીન ધરાવે છે, જ્યારે 30 ગ્રામ દરેક પ્રકારના કાચા કઠોળ આશરે 4 ગ્રામ પ્રોટીન ધરાવે છે.
ચાલો આપણે અમુક રોજિંદા ખોરાકના પોષક તત્વોની માત્રા વિશે જાણીએ. નોંધ લો કે આ ટ્યુટોરીયલમાં દર્શાવેલ એક મધ્યમ વાટકો 150 મિલીલીટરનો છે. એક ચમચો 20 ગ્રામનો છે. દર્શાવેલ પોષક તત્વોની માત્રા અંદાજિત છે. હું તમને રાંધેલા ભાત વિશેના પોષક તત્વો વિશે ટૂંકમાં જણાવીશ. અડધો મધ્યમ વાટકો રાંધેલો ભાત 20 ગ્રામ કાર્બોહાઈડ્રેટ ધરાવે છે. તેમાં માત્ર 2 ગ્રામ પ્રોટીન હોય છે. તેમાં 1 ગ્રામ ફાઇબર હોય છે, 2 મિલીગ્રામ કેલ્શિયમ અને 0 આયર્ન હોય છે. ચાલો હવે આપણે સામાન્ય ખોરાકમાં પોષક તત્વની માત્રા વિશે જાણીએ. ઉદાહરણ તરીકે, ચિકન કરી સાથે મધ્યમ સાઇઝનો અડધો વાટકો રાંધેલો ભાત. અડધા વાટકા ચિકન કરીમાં 100 ગ્રામ બોનલેસ ચિકન અથવા 4 નાના ટુકડા ચિકનના હોઈ શકે છે. અન્ય ઉદાહરણ છે મધ્યમ સાઇઝનો અડધો વાટકો દહીં ભાત. મધ્યમ સાઇઝના અડધા વાટકા દહીં ભાતમાં 100 ગ્રામ દહીં હોઈ શકે છે. એક વાટકા ચિકન કરી સાથે રાંધેલો ભાત લેવામાં આવે તો પ્રોટીન 10 ગણું વધી જાય છે. તેનાથી આયર્નમાં 0થી 1 મિલીગ્રામનો વધારો થાય છે. 100 ગ્રામ દહીં સાથે પ્રોટીન 3 ગ્રામ સુધી વધે છે. કેલ્શિયમની માત્રામાં 100 ગણો વધારો થાય છે. સામાન્યપણે અડધા વાટકા રાજમા સાથે રાંધેલા ભાતમાં 4 ગણું વધારે પ્રોટીન હોય છે. અડધા વાટકા રાજમા કરીમાં 30 ગ્રામ રાજમા હોય છે. ફાઇબર 7 ગ્રામ સુધી અને આયર્ન 2 મિલીગ્રામ સુધી વધી જાય છે. અડધી વાટકી મચ્છીના શાક સાથે મેળવવાથી પ્રોટીન 2થી 24 ગ્રામ સુધી વધી જાય છે. અડધા વાટકા મચ્છીના શાકમાં 100 ગ્રામ મચ્છી અથવા 2 નાના ટુકડા હશે. તે 2થી 45 મિલીગ્રામ સુધી કેલ્શિયમ વધારે છે. સામાન્યપણે અડધો વાટકો ઝીંગાનું શાક 2થી 16 મિલીગ્રામ સુધી પ્રોટીનમાં વધારો કરે છે. અડધો વાટકો ઝીંગાના શાકમાં 50 ગ્રામ અથવા 3થી 4 ઝીંગાના ટુકડા હશે.
કેલ્શિયમ 2 મિલીગ્રામથી 47 મિલીગ્રામ સુધી વધશે. રાંધેલા ભાત સાથે અડધો વાટકો દાળ પ્રોટીનમાં 6 ગણો વધારો કરે છે. અડધા વાટકા દાળમાં 30 ગ્રામ દાળ હશે. ફાઇબર 11 ગ્રામ સુધી અને આયર્ન 2 મિલીગ્રામ સુધી વધશે. હવે હું તમને ઘઉંની એક રોટલીના પોષક તત્વની માત્રા વિશે જણાવીશ. 6 ઇંચની એક રોટલી 16 ગ્રામ કાર્બોહાઈડ્રેટ અને 3 ગ્રામ પ્રોટીન ધરાવે છે. તેમાં લગભગ 3 ગ્રામ ફાઇબર, 9 મિલીગ્રામ કેલ્શિયમ અને 1 મિલીગ્રામ આયર્ન હોય છે. સ્ક્રેમ્બલ્ડ ઈંડા સાથે ખાવાથી પ્રોટીન 16 ગ્રામ સુધી વધી જાય છે. આયર્ન 3 મિલીગ્રામ સુધી અને કેલ્શિયમ 69 મિલીગ્રામ સુધી વધે છે. અડધો વાટકો ચણાની દાળના શાક સાથે રોટલી લેવામાં આવે તો પ્રોટીનમાં 3થી 9 ગ્રામ સુધી વધે છે. અડધા વાટકા ચણાની દાળના શાકમાં 30 ગ્રામ ચણાની દાળ હશે. ફાઇબર 11 ગ્રામ સુધી અને આયર્ન 5 ગ્રામ સુધી વધે છે. ચાલો હવે આપણે તલ અને અળસીના દાણાની ચટણી સાથે રોટલીના પોષક તત્વની માત્રા વિશે જાણીએ. એક ચમચો તલ અને અળસીના દાણાની ચટણી પ્રોટીનમાં 7 ગ્રામ સુધીનો વધારો કરે છે. તે ફાઇબરમાં 8 ગ્રામ સુધીનો વધારો કરે છે. કેલ્શિયમમાં 100 ગ્રામ ગણો વધારો થાય છે. રોટલી સાથે અડધો વાટકો કલેજીનું શાક આયર્નની માત્રામાં 6 ગણો વધારો કરે છે. અડધા વાટકા કલેજીના શાકમાં 60થી 70 ગ્રામ કલેજી હોય છે. આથી પ્રોટીનમાં 20 ગણો વધારો થાય છે. હવે આપણે ઇડલીમાં પોષક તત્વોની માત્રા વિશે જાણીશું. 3 ઇંચની 3 ઇડલીમાં 18 ગ્રામ કાર્બોહાઈડ્રેટ અને 3 ગ્રામ પ્રોટીન હોય છે. તેમાં 2 ગ્રામ ફાઇબર, 7 મિલીગ્રામ કેલ્શિયમ અને 0.5 મિલીગ્રામ આયર્ન હોય છે. ચાલો હવે આપણે જોઈએ કે કેવી રીતે સંભાર અને તલશીંગની ચટણી પોષક તત્વોમાં સુધારો કરે છે. અડધા વાટકા જાડા સંભારમાં 30 મિલીગ્રામ તુવેરની દાળ હોય છે. જાડા સંભારનો અડધો મધ્યમ વાટકો પ્રોટીનની માત્રાને બમણી કરે છે.
તે કેલ્શિયમમાં 30 ગણો વધારો કરે છે. એક ચમચી તલશીંગની ચટણી પ્રોટીનમાં 7 ગ્રામ સુધીનો વધારો કરે છે. તે કેલ્શિયમમાં 44 મિલીગ્રામ સુધીનો વધારો કરે છે. હવે આપણે ડોસાના પોષક તત્વો વિશે જાણીશું. 6 ઇંચના એક ડોસામાં આશરે 18 ગ્રામ કાર્બોહાઈડ્રેટ અને 3 ગ્રામ પ્રોટીન હોય છે. તેમાં 2 ગ્રામ ફાઇબર, 9 મિલીગ્રામ કેલ્શિયમ અને 0.6 મિલીગ્રામ આયર્ન હોય છે. ડોસા બનાવતી વખતે એક ઈંડું ઉમેરવાથી પ્રોટીનમાં 4.5 ગણો વધારો થાય છે. તે આયર્નમાં 1 મિલીગ્રામ સુધી વધારો કરે છે. અડધો વાટકો ચિકન કરી સાથે ડોસા ખાવાથી પ્રોટીનમાં 21 ગ્રામ સુધીનો વધારો થાય છે. અડધા વાટકા ચિકન કરીમાં 100 ગ્રામ બોનલેસ ચિકન અથવા 4 નાના ટુકડા હશે. એક ચમચી તલશીંગની ચટણી પ્રોટીનમાં 7 ગ્રામ સુધીનો વધારો કરે છે. તે કેલ્શિયમને 9 મિલીગ્રામથી 108 મિલીગ્રામ સુધી વધારે છે. હવે છે ઉપમાના પોષક તત્વોની માત્રા. અડધો વાટકો ઉપમા 18 ગ્રામ કાર્બોહાઈડ્રેટ અને 4 ગ્રામ પ્રોટીન ધરાવે છે. તેમાં 3 ગ્રામ ફાઇબર, 12 મિલીગ્રામ કેલ્શિયમ અને 1 મિલીગ્રામ આયર્ન હોય છે. દહીં અને નારિયેળની ચટણી સાથે મેળવવાથી ફાઇબરમાં 6 ગ્રામ સુધીનો વધારો થાય છે. પ્રોટીનમાં 7 ગણો વધારો થાય છે. કેલ્શિયમમાં 42 મિલીગ્રામ સુધીનો વધારો થાય છે. ઉપમા સાથે તલશીંગની ચટણીથી પ્રોટીનમાં 7 ગ્રામ સુધીનો વધારો થાય છે. તેનાથી ફાઇબરમાં 5 ગ્રામ સુધીનો વધારો થાય છે. કેલ્શિયમમાં 90 ગણો વધારો થાય છે. એક ચપટી મીઠા સાથે એક લસ્સીનો ગ્લાસ એક પ્રોટીનમાં 7 ગ્રામ સુધીનો વધારો કરે છે. એક ગ્લાસ લસ્સીમાં 50 ગ્રામ દહીં હોય છે. કેલ્શિયમમાં 131 મિલીગ્રામ સુધીનો વધારો થાય છે. ચાલો હવે આપણે જુવારની રોટલીના પોષક તત્વો જાણીએ. 6 ઇંચની એક જુવારની રોટલીમાં 17 ગ્રામ કાર્બોહાઈડ્રેટ અને 3 ગ્રામ પ્રોટીન હોય છે.
તેમાં 3 ગ્રામ ફાઇબર, 8 મિલીગ્રામ કેલ્શિયમ અને 1 મિલીગ્રામ આયર્ન હોય છે. ચાલો હવે આપણે તલ અને અળસીના દાણાની ચટણી સાથે જુવારની રોટલીના પોષક તત્વો વિશે જાણીએ. એક ચમચો તલ અને અળસીની ચટણી કેલ્શિયમમાં 123 મિલીગ્રામ સુધીનો વધારો કરે છે. ફાઇબરમાં 6 ગ્રામ સુધીનો વધારો થાય છે. અડધા વાટકા ચિકન કરી સાથે જુવારની રોટલી પ્રોટીનમાં 21 ગ્રામ સુધીનો વધારો કરે છે. આમાંથી મોટાભાગના ખોરાકોની વાનગીઓ બીજા અન્ય ટ્યુટોરીયલમાં બતાડવામાં આવી છે. ખોરાકમાં 2થી 3 ખાદ્ય જૂથોનો સમાવેશ કરવાની સલાહ આપવામાં આવે છે. પોષણની ગુણવત્તામાં વધારો કરવા ખોરાકમાં દાણા, બીજ અને કઠોળનું મિશ્રણ કરવું. ઉદાહરણ તરીકે, ચણાના શાકમાં દાણા અને નાળિયેરની ચટણી ઉમેરવી. ઇડલીમાં શેકેલા દાણાનો પાવડર ઉમેરવો અન્ય એક ઉદાહરણ છે. માંસાહારી ખોરાકમાં દહીં અથવા લીંબુ લગાડવાની પણ સલાહ આપવામાં આવે છે. તે સ્વાદ ઉમેરે છે અને માંસને નરમ કરે છે. તમારા ખોરાકમાં લસ્સી અથવા છાશ ઉમેરવાની પણ સલાહ આપવામાં આવે છે. આથી તમારા ખોરાકમાં પ્રોબાયોટિક્સ, પ્રોટીન અને કેલ્શિયમમાં પણ વધારો થાય છે. તે પાચનમાં પણ સહાય કરે છે. આ સાથે ટ્યુટોરીયલનો અંત થાય છે. આઈઆઈટી બોમ્બે તરફથી રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદલ આભાર.